સુરતમાં રખડતા શ્વાનનો આતંક યથાવત રહ્યો છે. રોજબરોજ રખડતા શ્વાનો બાળકો અને લોકો પર હુમલા કરી રહ્યા છે, ત્યારે બે બાળકો પર રખડતા શ્વાનોએ હુમલો કર્યો હતો. સુરતના લિંબાયત મહાપ્રભુ નગરમાં પાંચ વર્ષીય બાળક પર રખડતા શ્વાને હુમલો કર્યો હતો. પાંચ વર્ષીય ઇરશાદ નામનો બાળક ઘર પાસે રમી રહ્યો હતો, ત્યારે અચાનક જ શ્વાને હુમલો કરી બાળકના ગાલ પર ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. જ્યારે બીજા બનાવમાં Dindoli વિસ્તારમાં અગિયાર વર્ષીય બાળક પર રખડતા શ્વાને હુમલો કર્યો હતો. અગિયાર વર્ષીય વ્રજ નામનો બાળક પોતાના ઘર પાસે રમતો હતો, ત્યારે અચાનક બાળક પર શ્વાને હુમલો કર્યો હતો. શ્વાને બાળકના પગ પર બચકાઓ ભરી ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. હાલ બંને બાળકોને સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જોકે આ ઘટના બાદ સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. લોકો સવાલ કરી રહ્યા છે કે surat મહાનગરપાલિકા શ્વાનોના રસીકરણ અને ખસીકરણની વાતો ખૂબ મોટે મોટેથી કરી રહી છે, પરંતુ પરિણામ દેખાતું નથી. રોજબરોજ શ્વાનોના હુમલાથી લોકોમાં ડરનો માહોલ જોવા મળે છે.